નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છે ધોરણ 8 પ્રકરણ 8 બેઝિક પદાવલીઓ અને નિત્યસમ, જેમાં સ્વાધ્યાય 8.2માં પ્રશ્ન ક્રમાંક 3. પ્રશ્ન છે, ગુણાકાર કરીને કોષ્ટક પૂર્ણ કરો. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક જ કોષ્ટકમાં તમને અલગ અલગ પ્રકારના દાખલાઓ જોવા મળશે. ચાલો શરૂ કરીએ. કેવી રીતે કરવાનું છે? બે એક્સ નો ગુણાકાર બે એક્સ સાથે કરવાથી જવાબ શું આવે? બે દુ ચાર, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ ની બે ઘાત. એ તમને પહેલેથી આપવામાં જ આવ્યું છે. ચાલો આગળ વધીએ. પ્લસ બે ગુણ્યા માઇનસ પાંચ કરીએ તો કેટલા આવે? માઇનસ 10. આ એક્સ અને વાય સિંગલ છે એટલે એક્સ વાય બેઠા રાખીએ. એના પછી બે નો ગુણાકાર ત્રણ સાથે કરો, બે તાલી છ. પછી આ એક્સ ને આ એક્સ નો વર્ગ, ઘાત ઘાતનો સરવાળો એટલે અહીંયા આવશે એક્સ નો ઘન. એના પછી બે નો ગુણાકાર માઇનસ ચાર સાથે તો બે ચોક આઠ, એક્સ ગુણ્યા એક્સ, એક્સ નો વર્ગ અને બાજુમાં વાય બેઠું. બે ગુણ્યા સાત કરો તો બે સતામ 14 અને અહીંયા આવશે એક વાર એક્સ ને આ બે વાર એક્સ એટલે અહીંયા આવશે એક્સ ની ઘન અને આ વાય બેઠું. એની આગળ બે ગુણ્યા માઇનસ નવ કરવાથી અહીંયા આવશે નવ દુ 18 અને અહીંયા આવશે એક્સ નો ઘન વાય નો વર્ગ. આગળ વધીએ. માઇનસ પાંચ ગુણ્યા બે તો અહીંયા આવશે માઇનસ 10 અને એક્સ વાય. બે વાર માઇનસ હોય તો માઇનસ માઇનસ નો ગુણાકાર પ્લસ થાય, તો અહીંયા આવશે પાછું પાછું 25, વાય અને વાય એટલે વાય નો વર્ગ. માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર એટલે અહીંયા થશે પ્લસ 20. આ વાય ને આ વાય, એક્સ બેઠું રાખીએ, વાય વાય નો ગુણાકાર વાય વર્ગ. માઇનસ પાંચ ગુણ્યા સાત એટલે અહીંયા આવશે માઇનસ 35 અને એક્સ નો વર્ગ અને વાય નો વર્ગ બેઠું. માઇનસ પાંચ ગુણ્યા માઇનસ નવ એટલે પ્લસ 45 થશે. પછી અહીંયા એક્સ નો વર્ગ બેઠું, આ બે વાર વાય ને આ એક વાર વાય તો અહીંયા થશે વાય નો ઘન. આગળ વધીએ. ત્રણ ગુણ્યા બે એટલે અહીંયા આવશે છ અને આ બે વાર અને આ એક વાર તો અહીંયા આવશે એક્સ ની ઘન. ત્રણ ગુણ્યા માઇનસ પાંચ કરો તો અહીંયા આવશે માઇનસ 15 અને એક્સ નો વર્ગ અને વાય. આગળ વધીએ. ત્રણ ગુણ્યા ત્રણ એટલે અહીંયા આવશે નવ, એક્સ ની બે ઘાત વત્તા એક્સ ની બે ઘાત એટલે અહીંયા આવશે એક્સ ની ચાર ઘાત. ઓકે, આગળ વધીએ. ત્રણ ગુણ્યા માઇનસ ચાર એટલે અહીંયા આવશે માઇનસ 12, એક્સ ની ત્રણ ઘાત અને અહીંયા આવશે વાય.
3 ગુણ્યા 7 એટલે 21 ને એક્સની ચાર ઘાત અને વાય. 3 ગુણ્યા 9 એટલે માઇનસ 27, એક્સની ચાર ઘાત ને અહીંયા આવશે વાયની બે ઘાત. આગળ વધીએ. માઇનસ 4 ગુણ્યા 2 એટલે માઇનસ 8, એક્સનો વર્ગ ને વાય. માઇનસ 4 ગુણ્યા માઇનસ 5 એટલે કેટલા થાય? પાંચ ચોક 20, એક્સ બેઠું ને વાયનો વર્ગ. માઇનસ 4 ગુણ્યા 3 એટલે માઇનસ 12, એક્સની ઘન ને અહીંયા આવશે વાય. માઇનસ 4 ગુણ્યા માઇનસ 4 એટલે પ્લસ 16, એક્સનો વર્ગ વાયનો વર્ગ. માઇનસ 4 ગુણ્યા 7 એટલે 28, સાત ચોક 28, એક્સની ઘન અને વાયનો વર્ગ. માઇનસ 4 ગુણ્યા માઇનસ 9 એટલે નવ ચોક 36, એક્સની ઘન વાયની ઘન. આગળ વધીએ. 7 ગુણ્યા 2 એટલે અહીંયા આવશે 14, એક્સ ટોટલ ત્રણ વાર, એની બાજુમાં વાય. 7 ગુણ્યા 5 કરીએ તો માઇનસ 5, એક્સનો વર્ગ ને અહીંયા વાયનો વર્ગ. 7 ગુણ્યા 3 એટલે 21 અને એક્સનો ચાર ઘાત અને વાય. 7 ગુણ્યા 4 એટલે માઇનસ 28, એક્સનો ઘન અને વાય બે વાર છે તો અહીંયા વાયનો વર્ગ. 7 ગુણ્યા 7 એટલે 49, એક્સની ચાર ઘાત અને વાયનો વર્ગ. 7 ગુણ્યા 9, નવ સતામ 63, એક્સનો વર્ગ અને એક્સનો વર્ગ એટલે એક્સની ચાર ઘાત વાયની ત્રણ ઘાત. ચાલો, આગળ છેલ્લી કોલમ જોઈએ. માઇનસ 9 ગુણ્યા 2 એટલે 18, નવ દુ 18, એક્સ ટોટલ ત્રણ વાર ને વાયનો વર્ગ. આગળ 9 ગુણ્યા 5 એટલે નવ પચાસ પ્લસ 45, એક્સ નો વર્ગ ને વાય કેટલી વાર? ત્રણ વાર. માઇનસ 9 ગુણ્યા 3 કરો એટલે માઇનસ 27, એક્સની ચાર ઘાત ને વાયનો વર્ગ. 9 ગુણ્યા 4, નવ ચોક 36, માઇનસ માઇનસ પ્લસ, એક્સનો ઘન વાયનો ઘન. 9 ગુણ્યા 7, નવ સતામ 63, એક્સની ચાર ઘાત ને વાયની ત્રણ ઘાત. આગળ વધીએ. નવે નવે 81, એક્સની ચાર ઘાત ને વાયની પણ ચાર ઘાત. તો આ પ્રમાણે આ પ્રશ્ન આપણે સોલ્વ કરવાનો હતું.